So friends, hello and welcome to my YouTube channel Khedut online point. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે મહત્વપૂર્ણ માહિતી એ જાણવાના છીએ કે વણ વેચાયેલી ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ. આ દસ્તાવેજ ક્યારે કરવામાં આવે છે દોસ્તો, ક્યારે તમારે એવી પ્રોબ્લેમ પડે છે જ્યારે તમારે આ દસ્તાવેજની કામગીરી કરવી પડે એમ છે, તો ફટાફટ આના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ દોસ્તો. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો હું આપ સૌને જણાવી દઉં કે તમારી પાસે સંયુક્ત ખેતીની જમીન છે. હવે સંયુક્ત ખેતીની જમીનમાંથી તમારી ખેતીની જમીન, તમારા હિસ્સામાં જેટલી ખેતીની જમીન આવે છે તેટલા હિસ્સા મુજબની જમીન તમારે વેચાણ કરી દેવી છે, તે તમારે રાખવી નથી. તમારા હિસ્સાની જે જમીન છે તે કોઈ અન્ય વ્યક્તિને વેચાણથી આપી દેવી છે. તો હવે તેના માટે તમારે શું કરવાનું રહેશે? તો આવા કિસ્સાની અંદર દોસ્તો તમારે કરવાનું રહેશે વણ વેચાલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ. સંપૂર્ણ માહિતી હું આપસને આખી જણાવી દઉં દોસ્તો કે તેમાં કેવી પ્રકારની વસ્તુ હોય છે. તો હવે તમારી સંયુક્ત ખેતીની જમીન છે તે સંયુક્ત ખેતીની જમીનમાં તમારા હિસ્સાની જેટલી જમીન છે તે તમે વેચાણ કરવા માંગો છો, તો તમે દોસ્તો જે બીજો ભાઈ છે તેમને તે જમીન એમનેમ રહેવા દેવી છે, પરંતુ તેની સાથે ભાગ કોઈ વ્યક્તિનો જોડવો હોય, તમારા હિસ્સાની બદલે કોઈ બીજા વ્યક્તિનો ભાગ તેની અંદર જોડવો હોય, જમીન ભલે સંયુક્ત જ રાખવાની છે પરંતુ તમારા ભાગ છે તે તેની અંદર કોઈ અન્ય વ્યક્તિને વેચાણ આપી અને ભાગ છે તે સંયુક્ત રાખવાનો છે. તો આવા કિસ્સાની અંદર શું કરવાનું રહેશે દોસ્તો? વણ વેચાયેલ હિસ્સાનો દસ્તાવેજ છે તે કરવો પડે. અને આ દસ્તાવેજનો બેનિફિટ શું છે દોસ્તો તે પણ હું આપને જણાવી દઉં કે માનો કે સપોઝ હવે સંયુક્ત ખેતીની જમીન છે, બરોબર, તેમાં બે વ્યક્તિઓના નામ ચાલે છે, બંનેની 50-50% જમીન આવેલી છે. હવે કોઈ પણ વ્યક્તિ જેને વેચાણ દસ્તાવેજ કરવો હોય, જે બેમાંથી ગમે તે એક વ્યક્તિને વેચાણ દસ્તાવેજથી જમીન આપવો હોય, પરંતુ જે વ્યક્તિને જમીન રાખવાની છે તેમને અવિશ્વાસ જેવું લાગતું હોય, એટલે કે એમ થતું હોય કે ભાઈ આ વ્યક્તિ છે પોતાના હિસ્સાની જમીન વેચી દેશે, પછી આ જમીન છે તેની અંદરથી તેમનું નામ નહીં કમી કરાવે તો શું થશે? તો આવા કિસ્સાની અંદર વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ છે તે તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. એટલે જે વ્યક્તિ છે જેને વેચાણ આપી છે તે જ દસ્તાવેજના આધારે તે વ્યક્તિ છે તે જમીન કોઈ અન્ય વ્યક્તિને વેચાણથી આપે તો તેમાંથી જે વેચાણ આપનાર વ્યક્તિ છે તેમનું નામ કમી થઈ જશે અને તેની જગ્યાએ જે નવો ખરીદનાર છે તેમનું નામ છે તે 7/12ની અંદર આવી જશે. ન સમજાણું ને? હવે સમજાશે. માનો કે તમારી જમીન છે તેના 7/12ની અંદર બે વ્યક્તિઓના નામ ચાલે છે. હવે બેમાંથી ગમે તે એક વ્યક્તિને જમીન વેચાણ આપી દીધી તો તેની જગ્યાએ કોઈ અન્ય વ્યક્તિ છે જે ખરીદનાર છે તેનું નામ છે તે 50%ના હિસ્સેદાર તરીકે આ જમીનના 7/12ની અંદર ચાલવા મળશે. વણ વેચાયેલ હિસ્સાનો 50%નો વેચાણ દસ્તાવેજ છે તે આપણે તેની અંદર કરવાનો રહેશે અને સહમતિ આપનાર તેમાં થઈ જશે જે હાલના જે ખાતેદાર છે બે વ્યક્તિ, જેમાંથી જેને પોતાનું નામ રાખવું છે તે વ્યક્તિ સહમતિ આપનાર થઈ જશે.
અને જે વેચાણ આપનાર વ્યક્તિ છે તે વેચાણ આપી દેશે જમીન, અને જે ખરીદનાર વ્યક્તિ છે તેનું નામ તે વેચાણ આપનાર વ્યક્તિ છે તેની જગ્યાએ 7/12ની અંદર ઉમેરવામાં આવશે. એટલે કે 50-50 ટકાના હિસ્સેદાર બંને વ્યક્તિઓ થઈ જશે. અને ખરીદનાર કોણ રહેશે? જે 50 ટકાના નવા હિસ્સેદાર છે તે ખરીદનાર રહેશે. પરંતુ આનો અમલ દોસ્તો એ જ પ્રમાણે કરવાનો રહેશે કે જેટલા હિસ્સાની જમીન છે જે વ્યક્તિને આવેલી છે તે બંનેને સંયુક્ત રીતે મળીને કામગીરી કરવાની રહેશે. તો દોસ્તો, આવી રીતનો વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ છે તે તમે કરાવી અને જમીન છે તેમાં મોટી માથાકૂટથી બચી શકો છો. કારણ કે ઘણા બધા લોકોને એવા પ્રશ્નો હોય છે, અવિશ્વાસ જેવું હોય છે કે ભાઈ આ વ્યક્તિ છે તે પોતાના હિસ્સાની જમીન વેચાણ તો કરવા માંગે છે. એટલે વેચાણ દસ્તાવેજની અંદર કેવું હોય દોસ્તો કે અડધી જમીન તમે વેચો તો બંને વ્યક્તિ વેચાણ આપનાર થાય અને એક વ્યક્તિ છે તે વેચાણ લેનાર થાય અને તેમાંથી હિસ્સો પડી જાય, પૈકી હિસ્સો પડી જાય. પરંતુ આની અંદર પૈકી હિસ્સો ન પડે દોસ્તો. આની અંદર જે વેચાણ આપનાર વ્યક્તિ છે તેમનું નામ કમી કરી અને નવા ખરીદનાર છે તેમનું નામ દાખલ થઈ જશે. આમાં કાંઈ પૈકી હિસ્સો પડશે નહીં. તો આ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે તમારે જો આવા પ્રશ્નો બનતા હોય, અવિશ્વાસ જેવું હોય તો તમે વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ પણ કરાવી શકો છો. પછી ભલે ને ભવિષ્યમાં તમારે તેને પૈકી હિસ્સા બે ભાગ કરવા હોય, વહેંચણીનો દસ્તાવેજ કરીને ખાતા નોખા પડાવવા હોય તો તમે તેવી રીતની કામગીરી કરાવી શકો છો દોસ્તો. આ મહત્વપૂર્ણ માહિતી છે કે આપ સૌએ શું કામગીરી કરવી વણ વેચાયેલ હિસ્સાના વેચાણ દસ્તાવેજ વિશેની. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.